કોઈ હતું લે આળા.
લે આ કશું નતું, આ મોર કોઈ 10 નો સિક્કો પડ્યો.
અલે તાર તું એ આળામ તો હાથ ખાલી કોક ખાઈ જાત, મન તો તાર હંગાતે નહીં ફરવા દે કરવા.
લે કશું ના કર્યા અત્યારે આવવાનું કોઈ.
અને હું કહેતો તો આપણે પેલા ઘડીક વાર દુકાને બેસ્યું અને 12 વાગવા આવીને એટલે મહા પર છે ખા.
હા. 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 તો કાન બરાબર છે તો.
પેલું ભજન રે એકણ વાળી અને પેલું કોક રિયા.
લે આ લે. લે આ બોલ, લે બોલ, લે બોલ, લે બોલ, લે કાકા, લે કાકા, લે કાકા, ભૂત એક તો તમે એક તો માર માર કરો, એક તો ભૂત હન.
હું ભૂત આવ્યું. લે હું ભૂત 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 પેલા ફનું ભૂત આમ કદાચ ચોકણ.
લે લે કાકા, પેલા ભૂત હતું. લે પેલા, લે કાકા ભૂત હતું.
એટલે એવું કશું ના હોય. એટલે એવું કશું ના હોય, તું તો આમ કરી એવું થયું.
લે લે
લે
લે કાકા ભૂત હતું પણ.
લે પણ તું સીધો બેઠો ખરા, કશું ના હોય ભૂત ભૂત.
ના કાકા, હું તો હવે ઊંઘું જ છું, મને તો ભૂત હતું ઈ કણ.
લે શું થયું? લે
લે આ ભૂત હતું ને તો વળી.
આ મારો ધોતી તો કાઢ તું અને આ કોબળો ઉઠીને તું ઊંઘી જા. હવે કણ હું આવું હાલ જ.
લે કાકા, પાહુ ભૂત હોય આવજે તો.
લે તારા ઊંઘું નહીં લાગતું મને લાગ. ઊભું થા, બેઠું થજે, બેઠું થા.
લે કાકા ભૂત હતું. લે ભૂત હતું ને.
એમ કેવું થયું? હું થયું આવું તો આવું થયું આવું લેવાના ને.
લે કાકા ભૂત હતું ઈ કણ.
અરે પેલા દવા દે મને તો. નક્કી નક્કી પડ ચોકડી થયેલું લાગે. છોકરા તું ઘરમાં જઈને ઊંઘી જા, કોઈ ના ઊંઘે.
ના લે કાકા ભૂત હતું.
પણ તું એ બહાર ના ઊંઘી ને કે બહાર ફેરથી આવશે ભૂત હમણાં. જાય ઘરમાં જઈને ઊંઘી જા,
હા રેડો, હું કર છું.
જાય. બૂટ ના બૂટ પહેરવા દે. નક્કી આપલા રંગલા કાળિયાના છોકરા હંગાત ફરતો છે ને એટલે એવું કોક થયેલું. રંગલા કાળિયા જોડે જવા દે મને.
અરે પુંડાઈ ખુલે ખુલે તારી. લે શું છે?
કાકા જન આવ્યો જન,
અરે ટેણે બહાર આવે છે તું, રાતે ઊંઘવા જતો નહીં, દાડે ઊંઘવા જતો નહીં. હા, હું ચોકન ધન આવ્યો કે છે?
પેલા કોક જન આવ્યો પણ
એટલે પણ કહેતો ખરા, ખબર પડે મને કે કયો. એટલે ઝુકલ ચમ કરે?
જન આવ્યો પણ પેલા
એટલે પણ કોઈ ખબર પડે કે મને
તું આ જન આવ્યો તો પણ
પણ તો હું રાતે રખડી ગયા કીધા એમ.
દાડો હેરાન કરો, રાતે હેરાન કરો, અડધી રાતે ઊંઘવા દેતો નહીં. હું શક્યા છે ખાલી હું બોલતો ખરો તો. હું થયું કે? હા, હું થયું કે?
જન જન હતો પેલા કણ.
ચોકન
પેલા કણ.
પણ તને કીધું જ છે કે પેલા જોરિયા છોકરા તું ના ફરતો, હું કા ફરી ગયા તું? હા,
પણ
મને તો વધારે થઈ ગયું લાગે. હ છોકરા, તું આગળ હું જા. હા, પણ હું કોબળો ઓઢાડો તો હું પેલા જોરિયા પણ જઈને આવું હો, કશું નહીં આવો.
ના હોય તો મને બીક લાગે.
તું હું રે નહીં બીક લાગે તો હું જા, મને કોબળો ઓઢાડો તો કશું નહીં આવે.
પણ મને એકલા બીક લાગે.
હું જા, આમ ટૂંટી વાળી હું જાજો. શું કીધું? હું જજે પાવ જાગતો ના, હું હાલત પાછો આવું. હો, આ તો જોરિયાની વાત છે ને, એના છોકરાની વાત.
જો રંગલો કાઢ્યો જો. એ રંગલા કાઢિયા, એ હું તને ખોલું રંગલા.
જોરિયા તરફ ખોળું લે મુયા હું વાત કરી. આ છોકરાને તારો છોકરો ચોકન લઈ જાય ફરવા એમ કે છે.
એટલે આ તારો છોકરો લઈ જાય એમ કે
અલે આ તો ચેન ચકલું હોય, ચોકન લઈ જાય કે.
જેન ચાકડું નહીં, એ મને ખબર ચેવડું હ.
તું જો પેલા અત્યારે ઉઠે તો નહીં હેર્યો હું વાંચો જો.
મારા ઉઠી કરે હ?
એટલે પણ તારા તો રખડેલ છે જ અમે.
એટલે તારો રખડેલ છે, મારો નહીં.
અલે પણ આ જોતો ખરા, રાતનો ફર્યો લાગે તને હેરો.
આ બધું લાગે મને એ રખડેલ છે, એ રખડેલ છે, મને બકાવશો ને તમે.
અલે હું બકાવું તમે યાર,
એ તું એટલે હાના વીઘા વેચો?
રખડેલ જ છે ને તાન હું.
વીઘા નહીં વેચતા ખોલ ભાઈ.
અત્યારે શું કરો હતા અત્યારે રાતના?
આ છોકરા જોઈએ જતા તો ફરવા તો જન ચોક જોઈને આવે,
એ મારો છોકરો એમ જ કહે કે જન જોયો જન જોયો એમ કરી રહ્યો.
એટલે કોઈ ખાતું ના હોય કોઈ આ બધું.
પણ શી કહે પેલો હું રહ્યો તા, હું તો ઊંઘાડીને આવ્યો, બૂમ પાડે.
હું જ ઊંઘાડીને આવ્યો તને બૂમ પાડી રહ્યો, કહીને બૂમ પાડતો હતો
પૂછો આમી રીતના.
પૂછ્યું તો ખરા.
કે જન જોયો જન જોયો એવું જ કરે, બીજું કોઈ બોલતું જ નહીં.
રંગાઈ એ ફરવા નહીં, એ રખડવા જાય છે.
હા,
અને ભૂલ્યો રે ને તમારી બેની જ છે. તમે મોઢા ચડાયા બેના.
હવે તો જવા દે, ફરવા દો, ભાજી નાખું પગ બગ.
હું એ ભાજી નાખું પગ ના પગ બધું એ.
ઓહો હો હો, તમે પાછા તો શું જોતું? આ તો વર્ષોથી વાપરીએ છે આ તો.
આ વર્ષો નહીં,
પણ ખોલ ભાઈ, મારે થોડો છોકરો ચાવે એટલે બહુ દેવાય નહીં યાર, બીજું કોઈ નહીં.
હવે અમારા જેણો છે તને રંગલા કાઢ્યા, અમારે નહીં મોટો થઈ ગયો.
અરે દેવા નહીં, પણ એવું નહીં જોરે, આ કામ તો રાખવું પડે છોકરાને.
તમારે
મારાથી
હા કામ ચલો રાખવાનો, પણ આનો છોકરો ને ઓનો છોકરો હીરો રખડવા લઈ જાય.
પણ ખોલભાઈ એવું નહીં, આવવાના જોરે છોકરો ને પેલો કાઢ્યો એ એમ કર આખો રખડ રખડ ભાઈ.
કાઢ્યો તમારો કાઢ્યો છોકરો,
એટલે મારાથી મરી ના જાય, પણ છોકરાને આ કામ તો રાખવું પડે.
પણ થઈ ગયું તો આવી કરશું, આ બૂમ પાડી દે બે બે,
એનું કોઈ કરવું પડશે. હવે બીજું શું કરશો?
શું કરશું? પણ
અત્યારે છોકરા જો ક્યાં
છોકરા તો શું રે
અને કેટલા બીવણ આવ્યું આમ કીધું કોઈ?
કશું કીધું નહીં.
બોલતા જ નહીં કોઈ, શું પૂછશે?
બોલતા બોલી તાણી કર કહીએ ને.
શાંત પાડીને પેલા એમને પૂછો કે તમે બીવણા કેટલા, તો જગ્યા વગર જાહો ચોકણ.
એ વાત તો સાચી હે રંગા.
જગ્યા વગર ચોકન જાઓ તમે?
તો એમને શાંત પાડો, એમને પૂછો છો. અને પેલા આપણે સુરભા ભૂવો નહીં, એમને હંગાટ લઈને તો એ બે જણા જો.
હોવે બરોબર, સુરભાઈ લઈ જવા પડશે.
હા, ઈવન લઈ જો.
લેડો જોડે સુરભાઈ જોડે હેડજો.
એટલે હટજો.
ઉભા રહો.
તમારા છોકરાને તો આપણા ગલ્લા બેહી રહ્યો ને
હા
હા,
તે ઘણી વખત મેં કીધું કે અડધી અડધી રાત સુધી વખત ના બેહી રવાય, પણ અત્યારના છોકરાને તો ટણી જલ્દી ચડી જાય અને નાના મોટા મન તો લગાડી રાખતા નહીં રહે.
એ વાત સાચી.
સાચી વાત છે તો.
એટલે પછી કહીને હું કેવું કયો.
બરોબર છે.
હા હારું તાન તમે સુરભા જોડે જો અને અમને શાંતિથી પૂછી અને પછી લઈને સુરભાને જો.
હા
અને હું રહ્યો હોય ઘેર, મારા અવરાયું નહીં તો હું આવતો નહીં, પણ જો તોય પણ તમારે જરૂર પડે તો પેલા બોલાવજો, હું તરત આવે.
હા હા, તો કશો વાંધો નહીં.
હા, કશો વાંધો નહીં હો.
બરોબર?
હા હા હા, વાંધો નહીં.
હારું તો જો. હો.
લડજો રંગા, તો ભૂત હોય ધન હોય તો કશું મેળવું જ નહીં આ તો.
એ વાત સાચી, પણ એમને જોરાઈ મારા છોકરા લઈ લઈએ આપણે, પૂછવું જ પડશે કે નહીં?
હા હા, લઈ લો કીધા. હા, પણ મારા છોકરાને પછી લેવો પડશે ને.
તમારે તો એ કઈ જઈએ પછી લઈ ટેણિયા ટેણે રોય નહીં, ગભરાય નહીં.
હા, કોકડું થઈ ગયું તમારે તો.
અને જોઈ ચો થઈ ગયો જોજો ખાલી.
વાત સાચી.
હેડ જે બોજી બંધ આવવાનું આપણે ફોન થઈ જાય તો તેલ લઉં અને આવી તેલ બરોબર.
હા,
હેડ હેડ જો હેડ જો કરાઈ ગયું તેને એટલે બહુ કરાઈ ગયું.
સૂર્યબંધ કરાવી ગયું. બુવાજી, ઓ બુવાજી, યાર શોખ નહીં ઘેર.
ગુંજા ખું
એટલે આવો કે બાર
જલ્દી કરો કી
બોલો નહીં. આ છોકરું જુઓ, પૈડું થઈ ગયો મારો.
ગુંજા ખું. પણ આ જો કે ટેણિયા નહીં યાર, કોક થયું હોય જો જ ખરા.
શું થયું?
પણ તમે
બુવાજી કોણ તમે હોય?
તો રાતે ફરવા જઈ બી હોય ને આવ્યો
બટી, ઓ બટી, માર હમું જોજે, ચોકડી હમું જે તો ચોકડી હમું લ્યા, કઈ કઈ ના પાડી કે લ્યા કઈ જાહો નહીં. અને હું ચેટલા 17 વખત લ્યા વળાઈ વળાઈને હું આવ્યો હોઉં અને એ ખતરનાક જગ્યા હેરી. ઓમતાજ વલ્લહી આઈ, વલ્લહી વલ્લહી, સપીદા સપીદા, તારો દોડો કરી દે, ચિંતા કરશે ને મને દોડો કરીને આલું હું.
ઓકે થઈ જાય
ઓકે, આના પેલા વલ્લહી પેલું ઈકર સ જેવા તેવાનું કોમે નહીં.
એટલે મારા છોકરાને આવું, મારા છોકરાને લાવવો પડશે યાર.
છોકરાને હમણાં હાલમાં આનો દોડો કરીને આલું હું, તમે બંધી દેજો એટલે
પૂરું.
એમ
ગાયબ થઈ જાય.
બરોબર
નહીં બુવાજી, પણ મારા છોકરાને આવું થઈ ગયું હોય, એને દોડો કરવો પડશે તમારે.
પણ ના પાડે એટલે બધો ના પાડે એટલે કે જગ્યા ઉપર કોઈને જવા દેવા નહીં. એમાં તો 9 વાગ્યા પછી તો એકણ બહુ ભયંકર પેલું થાય. જોરોય હું એને સેંકડો વખત ના પાડી કે ઈકણ તું આય નહીં આય નહીં, પણ એને ખબર નહીં કે હવે મારા સકંજામાં એરી આવી છે ને તે હું એવા શીશામાં બંધુ ને તે જળ મૂર્તિ નિકાલ કરી નાખું.
હા હા, હમ
એટલે હું આ જેવા જેણા જેણા છોકરાના જે છકંજામાં લે છે ને એટલે સ્થળો મોહિત કાઢી નાખીએ આપણે.
હા, ના બરોબર, શીશીમ
એને
બરોબર,
કરતો તમે.
બરોબરની શીશી બદલી અને ઠેઠ દરિયામાં નાખી દઈએ.
હા,
એ સારું કરી લ્યો હેડો.
દરિયામાં કોઈ ફોડાઈ નાખ, ફૂટાઈ નાખ, નીકળાઈ નાખ,
વાત સાચી,
એ વાત સાચી.
બરોબર ને?
બરોબર છે.
બરોબર.
એવું કોઈ ગોઠવીએ આપણે,
હાડો તે
હા, એવું કોઈ હેડો કે
બરોબર. હારો હું તૈયાર થતા
ભુવાજી હાડો કે કેટલા રહ્યા?
આયા.
કરો ઉતાવળ હટો કી.
બરોબર.
આ જેને લેવો શું કરું?
લે લે લે.
એટલે હવે વાત થઈ ગઈ ને તો રેડી.
લે લે.
હાલો કાકા.
હા, ઉતાવળ હટો પણ તમે મારી તો પેલા.
અમે તો બીક લાગે.
ભાઈ, તો આગળ આવતો રે. તો મોર તો તમે હેડો.
એટલે મોરે મોરે રોજ મોરે થાક તંકુન થા તો ગમે હોય
હા,
તો ગમે હોય ને સોતા કાઢી નાખું. લે હેડો, બૂમ પડાઈ નાખું. આજ તો તમારું ચાલ મોહી બોલી હું ના કરી નાખું.
જોરે ખાલી જ જવું.
હા, ખાલી હાથ જવાતું છે?
કેમ કે પેલું દિલ જલે જેવું કોક હશે, ખૂન કરતા ભાગી ગયા છે અને અરે એમાં બીવન પાછા આવતા રહ્યા છે તો નહીં.
એ વાત સાચી. તો તો ભરો.
તાર રોમાન ઘર આવી પેલો ધોકો પડે છે, લઈ લો કે એમાં કાંઈ
વાત સાચી, ભરો.
ચલો પડે લેતા.
લઈને આવો ફટાફટ.
હા
હટજો, આપણે ભોજ તમે હેડો ઉતારો. મને ધોકો.
હા, ધોકો લાવ્યો.
હાલો.
મારું બેટું પાછું ખેંચસ મને પણ તો.
શું તું ભુવાજી?
એટલે પાછું ખેંચે પણ એને ખબર નહીં આજ હું સોળાઈ નહીં. ગમે ઉઠાડીને પકડ્યા વગર મિલવાનો નહીં, શીશામાં પૂરવાનો છું. તું ગમે એવું પાછું ખેંચે ને કે હું જેવો તેવો ભૂવો નહીં લે.
એ વાત
હું ભાવ કહેતા.
એટલે એવું એ જે છે ને એ
હા,
શક્તિ શક્તિ.
મને પાછું ખેંચે, પણ હું એ કોઈ ખતરનાક જેવો તેવો ભૂવો નહીં.
એ શક્તિ એમ ને
એને શીશામાં પૂર્યા વગર મેલું ના. તમે હેડો મારા અંગાત
નહીં મેલું વાત તો તને એવું નહીં.
છોકરા હેડ ચોકણ વતન ચોકણ હતું.
બતાલ્યા
પેલું રહ્યું કાકા. લે, એ કોક હતો ખરા ભુવાજી, તમે જો આગળ, અમે નહીં આવતા.
એવું શું લ્યા?
મૂર્ખો ચિયો લે.
આ તો અવાજ હોભળો લાગતો નહીં.
અલ્યા આ તો ચોક દારૂડિયો એવું લાગે છે.
એવું સુરભાઈ?
આવો આવો, હમણાં નહીં ભૂત. શું હિલ્યા તું?
અરે આ તો ભોળી લે.
લ્યા દારૂડિયા, ખબર પડતી નહીં કે રાતે 12-12 વાગે સુધી હોય ના બેરે કોકના છોકરો બીવરાવા.
આ તો અભરણી હ.
એટલે પણ 12 વાગે તમે એવું કરો લે વૈકન?
એટલે પણ હોય તો ઘર ગમે ન તો ગમે ને છોકરો નીકળે, ગમે નીકળે.
એટલે આ તો મારો ઇલાકો, એટલે મૂર્ખાઓ તમે વૈકન.
એટલે ઇલાકો વાળો મરકી મરકી તું તો બરે પણ કોક જ્યાં જ્યાં છોકરો મહિના છે તું.
ખબર નહીં પડતી કે તારે આખા એના બીવણો તું જે આવ્યો.
હું ચો બીવરા,
તારા વાદે બે છોકરો બીવાણો.
તાન
એટલે પણ હું ચો બીવરાવા આવ્યો હું લે?
એટલે આ બીવરા પણ બુડા તું હોય પડી રહ્યો હોય અને આટલામાં ચોય લાઈટે નહીં અને તારા તો ચેવું છે કે જન પડી રહ્યું છે, હું એવું ના થાય
હું એને બીવરાવા આવ્યો પણ લાઈટ ના આવે તો હું
એવું જ થાય કે તારી હિંમત બીવણ નહીં.
તાર.
એ તમારે ઘેર રાખવા પડી ને તાર મૂર્ખાઓ.
એટલે પણ તારા મૂર્ખા તારા ઘેર જઈને મરવું તું, પીન હોય તો કે ટળી પડવાનું આવતું તારે.
પીધા પછી મને કોઈ ફોન રહેતું નહીં.
પણ પીતા પછી તમે ચોય ખાડામાં પડતા નહીં તો બીજે પડી જાઓ તો ઘેર જઈને પડો ખબર પડે.
આ લો જો રંગા પેલો બેટાળો.
અલ્યા દુઃખી હલે તું છોકરો બીવડે તો ખબર નહીં પડતી કે દુઃખી હને.
એટલે મેં નહીં બીવરાયો લે.
હા, તા કરે બીવરાયો, કરે બીવરાયો.
ઓય રવા દો લે આવી. ઓય, એ દારૂડે વાજે આપણે એના જેવું ના થવાય, રવા દે.
આમાં હું રવા દો પણ
એ દારૂડે પણ આપણે જ નહીં દારૂડે.
છોકરા
મેલ
દારૂ તો આવું થોડું ચાલે યાર.
બીવરાવ.
દો. અલ્યા જોરે રવા દો, એ દારૂડે પણ આપણે કોઈના જેવું ના થવાય.
હું રવા દો, રવા દો, છોકરા બીવરાય, છોકરા મોદો પડી નહીં.
એટલે પણ તું એ તને ખબર નહીં પડતી લે કે દારૂ પીનું એના પડી રહેવાય.
અરે પણ હું તો રોજ હોય ઊંઘું લે.
એટલે રોડ પર તારા ઘેર જઈને ગુડાતા હોય તો ઓછો પડી રહેવાનું હવે કે.
ભાઈ મારો છોકરો વાયુ લે નીકળી.
એટલે પણ છોકરાની હોય તો રાત મારે ગમે એ વસ્તુ નીકળો કે અડધી રાતે લાઇટ બાઇટ ને તો એમની પડી હુરે તો કોકને જેવું લાગે કે હવે તો વલ્લો વલ્લો છે, જનબન પડી ગયું છે, એવું ના થાય. હવે ઘેર હેડ હેડ ઉડા આમ માણસો માણસો હવે ખોવાઈ જા હચો.
હેડ હેડો હેડો ગોવિંદાની તો બતાવી દે.
મારજો તો મારજો બડા તો મારજો.
આપણે
હામો હેડ ન કહે તો મારા ભરવાને તું બચી ગયો.
તને ખબર નહીં પડતી
એટલે હામો હેડ કી એટલે થોડો ફટકારો ફટકારો મારો જો રહી એક દેવું દઈ જઈએ પાછો.
મરી તો અમે બી ચલો હટજો. નહીં દેવું હોય તો પડી
એટલે ખબર
મેલો ને તમે હજુ.
રહેતા.
હામો હેડ કી હામો હેડ કી.
હેડો.
હા વળી દારૂડિયો એટલે મારતા નહીં.
એ ટેણી હેડ લે.